Super tasty, super healthy અને એકદમ ઇઝી રેસીપી જોવા માટે મારી ચેનલ કિરન્સ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર જરૂરથી પ્રેસ કરશો, જેથી કરીને આવનારા દરેક નવા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો જોઈ લઈએ આજની રેસીપી. આજે આપણે સમર સ્પેશિયલ કેરીનું કચુંબર બનાવીશું. દરેક ગુજરાતીઓના ઘરમાં અત્યારે આ કચુંબર તો જરૂરથી બનાવતા હશે. કચુંબર બનાવવા માટે મેં અહીં તોતા કેરી લીધી છે. તમે કોઈ પણ કેરી લઈ શકો છો, પણ તોતા કેરીમાં થોડી ખટાશ ઓછી હોય છે. જો આપણે તોતા કેરી લઈએ તો અંદર ગોળનું પ્રમાણ થોડું ઓછું રહે અને જો બીજી કેરી લઈશું આપણે તેની અંદર આપણે ગોળનું પ્રમાણ વધારે ઉમેરવાનું રહેશે. હવે આપણે તોતા કેરીને એકદમ સરસ ધોઈ અને કોરી કરીને આવી રીતે ઝીણા કટકા કરી લેવાના છે. તેની અંદર એકદમ સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટ્સ છે. સ્વાદ પ્રમાણે મીઠું, 2 નાની ચમચી મરચું અને 3 નાની ચમચી ધાણા જીરું અને 3 મોટી ચમચી આપણે ગોળ ઉમેર્યું છે. કેરી જો થોડી પાકી હશે તો ગોળનું પ્રમાણ ઓછું રહેશે, નહીં તો ગોળનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. હાથની મદદથી બધા જ મસાલા મિક્સ કરી લઈશું અને ગોળ આપણો એકદમ ઝીણો સમારેલો હશે તો 2 કલાકની અંદર જ એકદમ સરસ ગોળ ઓગળી જાય છે અને આપણું ઇન્સ્ટન્ટ કેરીનું કચુંબર ખાવા માટે તૈયાર થઈ જાય છે. પણ જો કેરી કદાચ કાચી હોય અને તમે આ કચુંબર બનાવવું હોય તો તમે એક દિવસ માટે આને રાખી અને બીજે દિવસથી એનો ઉપયોગ કરી શકો છો. તો બધા જ મસાલા એકદમ સરસ રીતે ચડી જાય છે. હવે આપણી કેરીનું કચુંબર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને જ્યારે પણ કેરીના કચુંબર પતી ગયા પછી આ જે એનો રસો દેખાય છે તે વધે તો તેનો ઉપયોગ તમે દાળ શાકમાં કરી શકો છો. આ કચુંબરનો રસો જે તમે દાળમાં નાખો તો દાળ પણ એની ખૂબ સ્વાદિષ્ટ બને છે, તો તે પણ ઉપયોગમાં આવી જશે. અને ગરમ ગરમ રોટલી કે ભાખરી સાથે શાક વગર પણ આ કેરીનું કચુંબર ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો તમે એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને જો રેસીપી ટ્રાય કરો તો મને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખશો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ અવશ્ય શેર કરજો. Thank you for watching my video.